નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે સત્તર નવ બે હજાર પચીસ, સમય થયો છે અગિયાર વાગ્યાની ત્રીસ મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો આવકની વાત કરીએ તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. તો હવામાન વિભાગની પણ આગાહી છે, જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો. અને વાત કરીએ હવે સપાટીની, તો છસો ને એક પોઈન્ટ સત્યાસીની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. તો હજી કોઈ બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેવું પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવો તમને અમે વિડીયો અપલોડ કરી દેશું. તો મિત્રો, તો અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને Dantiwada dam, Sipur dam, Mukteshwar dam આ ત્રણ ડેમની માહિતી મળતી રહેશે મિત્રો. તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે અમને કોમેન્ટમાં જણાવજો મિત્રો.